જય જિનેન્દ્ર, મારું નામ છે જય. હું છ છ ઇંગ્લિશમાં અભ્યાસ કરું છું. આ બુકનું નામ છે ટિંકલ ડબલ digest. આમાં બહુ બધી શીખ મળે છે. આમાં કોમિક્સ, ન્યૂઝ, ઇન્ટ્રોડક્શન અને બહુ બધી જનરલ નોલેજ બી હોય છે. આમાં હું શ્રી મહાવીર જૈન ચારિત્ર કલ્યાણ રત્નાશ્રમમાં હોસ્ટેલમાં ભણું. ત્યાં એક લાઇબ્રેરી છે, તેમાંથી મેં એક બુક વાંચી છે. તે બુકનો ટોપિક હું તમને કહીશ. પહેલાં બુકનું ઇન્ટ્રોડક્શન દઈ દઉં. તેમાં ટોટલ થર્ટી પેજ અને one hundred seventy six page, અને તેમાંથી આપણને હું તમને બે ટોપિક કહીશ. પહેલું ટોપિક કહીશ કે ફ્રેન્ડ્સના બારેમાં, ઇમ્પોર્ટન્ટ ઓફ ફ્રેન્ડ્સ. તો પહેલાં શું હતું, પેરેન્ટ્સ, એક પેરેન્ટ્સ હતા જે એક છોકરીને જન્મ દે છે. તો એ છોકરીનું પછી નામ પાડ્યું સોનુ. તો પછી એ બહુ શરારી હતી, બીજાને આમ મારતો હતો. તો પછી ધીરે ધીરે મોટી થતી ગઈ, બોલે પછી પેરેન્ટ્સ એને બોલે કે તું હોસ્ટેલમાં જઈશ? તો પછી સોનુ બોલે ના. તો પછી પેરેન્ટ્સ બોલે કેમ? કે મને તમારા હાથે રહેવું છે. તો પછી પેરેન્ટ્સ બોલે કે મને તારાથી ગમતું નથી એટલું, કે કે તું બહુ બાજાશ ને મારસ ને. તો પછી સોનુ થોડું આમ પોઝિટિવ રીતે બોલે કે હું એક સારી સ્કૂલમાં જાઉં તો ત્યાં મારું શું થશે? તો પેરેન્ટ્સ એક સારી સ્કૂલ ઢૂંઢવાને એક ઢૂંઢી ઢૂંઢવાનું એક ગૂગલમાં સર્ચ કર્યું અને તેમાંથી એક સ્કૂલ મળ્યું. ત્યાં ઓનલી ગર્લ્સ. ત્યાં જે ભણવા જાય છે અને તે કહે છે, હું અહીંયા ભણીને ખૂબ મોટો, હું અહીંયા ભણીને ખૂબ મોટી થઈ અને હું નામ રોશન કરીશ મમ્મી અને પપ્પા. તો પછી પેરેન્ટ્સ એ વાતથી ખુશી થઈ ગયા અને કહે છે સોનુ, હવે ભાઈ, હવે તમારું જવાનું વખત થઈ ગયો. તો પછી સ્કૂલમાં આખો દિન મજા આવે છે. તો પછી સ્કૂલમાં એના ફ્રેન્ડ્સ બનાવે છે. તો બે બે એવા બેસ્ટ ફ્રેન્ડ હતા જે એની સાથ દે છે, પણ એક એવો એક એવી બેસ્ટ ફ્રેન્ડ હતી પણ એની સાથ ન હતી, એનું નામ હતું રીના. અને એક એવું બેસ્ટ ફ્રેન્ડ હતું જેનું નામ હતું સીના. તો પછી જ્યારે એ સોનુને લાગ્યું કે અહીંયા કંઈ થતું જ નથી, ક્યાંય પ્રોગ્રામ જ નથી, ખાલી ભણવાનું ભણવાનું ભણવાનું, ગમતું જ નથી મારે. તો પછી પેરેન્ટ્સે કમ્પ્લેટ કરી. પેરેન્ટ્સ પ્રિન્સિપલને જઈને કીધું કે આ કેમ કંઈ થતું નથી, ખાલી ભણવાનું જ છે, સ્પોર્ટ્સ નહીં, કાંઈ પણ નહીં. તો બોલે તો હાલો આપણને કંઈ પ્રોગ્રામ બનાવીએ, તમે કહો છો એટલે. તો પછી સોનું કીધું કે આપણને દોડમાં દોડ કરીએ તો રનિંગ. તો પછી પછી એ દોડમાં દોડમાં.